સુરતથી સમાચાર, બે નશાના સોદાગરો ઝડપાયા. મુંબઈથી ટ્રેનમાં ડ્રગ્સ લાવતા બે આરોપીઓ ઝડપાયા છે. બંને આરોપી પાસેથી 27.110 ગ્રામ ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યો. 2.71 લાખની કિંમતનો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. બાંદ્રા ઉધના સ્પેશિયલ ટ્રેનમાં ચેકિંગ દરમિયાન બંનેની ધરપકડ થઈ. જયદીપ ઉર્ફે જેડી પટેલ, જીગર સાવલિયાની ધરપકડ કરવામાં આવી. મુંબઈ સેન્ટ્રલના રોહિત ઉર્ફે શેખ પાસેથી ડ્રગ્સ લાવ્યા હતા. અમરોલીના મહેશ વાઘાણી માટે ડ્રગ્સ લાવ્યાનો દાવો. 2,71,000ની કિંમતનો ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, એ પણ ટ્રેનમાંથી. બાંદ્રા ઉધના સ્પેશિયલ ટ્રેનમાં મુંબઈથી બે શખ્સો સુરત આવ્યા, બંનેની ધરપકડ થઈ છે. જયદીપ ઉર્ફે જેડી પટેલ અને જીગર સાવલિયા નામના બંને શખ્સો જે મહેશ નામના વ્યક્તિ માટે ડ્રગ્સ લાવ્યાનો દાવ કરે છે.